ચાલો, આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરાના એક લેખને આધારે થોડી વાત કરીએ. આ લેખ શ્રી પ્રેમાનંદજી મહારાજના એક આઠ બે હજાર પચીસના સત્સંગ પર છે. એમ કે એમાંથી જે મુખ્ય વિચારો છે, ખાસ કરીને કર્મ અને આધ્યાત્મિક જીવનના જે અવરોધો છે, એના પર થોડું ધ્યાન આપીએ.
હા, બરાબર. આ આખો લેખ છે ને, એ મનુષ્યની જે કર્મ કરવાની સ્વતંત્રતા છે અને એના શું પરિણામ આવે એના પર છે. મહારાજ શ્રી બહુ સ્પષ્ટ કહે છે, જો જન્મ છે, મરણ છે, સુખ દુઃખ એ કદાચ ઈશ્વરને આધીન, પણ આ કર્મભૂમિમાં એમ કે શું કરવું, પાપ કે પુણ્ય, એ પસંદગી આપણી.
હમ
સારા કામ કરો તો ભગવાન તરફ જવાય, ખરાબ કરો તો પછી દુઃખને નરક બાજુ.
આ વાત છે ને, એ જરા વિચારવા જેવી છે. આપણે સામાન્ય રીતે શું માનીએ કે અત્યારે જે સુખ દુઃખ છે એ આજના કામનું ફળ છે. પણ અહીંયા ભાર એ વાત પર છે કે અત્યારની સ્થિતિ તો પહેલાના કર્મોનું પરિણામ છે અને આજના જે કર્મો છે એ ભવિષ્ય બનાવશે.
બરાબર. એટલે જ પેલું કહેવાય છે ને કે ભીષ્મ પિતામહ જેવા ધર્માત્માને બાણશૈયા મળી, એ કોઈ પૂર્વજન્મના કર્મ હશે.
હા હા, એ જ. એટલે ક્યારેક સારો માણસ દુઃખી દેખાય અને પેલો ખરાબ માણસ સુખી દેખાય. આનાથી થોડું સમજાય.
સાચી વાત. અને આ જે કર્મની સ્વતંત્રતા છે એનો સાચો ઉપયોગ કરવામાં જે નડે છે એની પણ મહારાજશ્રીએ વાત કરી છે. મુખ્ય ત્રણ બંધન ગણાવ્યા છે. પહેલું કંચન, એટલે પૈસા સંપત્તિનો બહુ વધારે પડતો મોહ.
હમ
બીજું કામિની, એટલે ભોગ વિલાસની ઈચ્છા. અને અહીં કામિની એટલે ખાલી સ્ત્રી નહીં, પણ કોઈ પણ જાતની વાસનાવાળી બુદ્ધિ. અને ત્રીજું છે કીર્તિ.
કીર્તિ એટલે?
નામ, યશ.
હા, નામ, યશ, પ્રતિષ્ઠા, એને ભૂખ. આ ત્રણ સિવાય પેલી સિદ્ધિઓ મેળવવાનો મોહ પણ નડે છે. ભક્તિના માર્ગમાં આ બધું બાધક છે.
પેલી લક્ષ્મીજી અને નારાયણની જે વાર્તા છે લેખમાં, એ આ વાત બરાબર સમજાવે છે.
હા, પેલો ભગત સંન્યાસી રૂપે નારાયણ આવે છે તો એમને જવા દે છે, પણ વૃદ્ધાના રૂપમાં લક્ષ્મીજી આવે, જેમની પાસે સોનાના વાસણ છે, તો એમને રોકી લે છે.
હા, એટલે દુનિયા માયાને, લક્ષ્મીને વધારે ચાહે છે, ભગવાનને નહીં. એવું જ ને? બરાબર. અને એટલે જ મોટાભાગને ભક્તિ પણ કેવી હોય? સકામ, કંઈક મેળવવા માટે. શુદ્ધ પ્રેમવાળી નિષ્કામ ભક્તિ તો બહુ ઓછી જોવા મળે. આ ત્રણ, કંચન, કામિની અને કીર્તિ, એ જ માણસને ભગવાનથી દૂર રાખે છે.
લેખમાં એક બીજો પ્રશ્ન પણ સરસ છે કે મહારાજશ્રી તો બાળપણથી સંન્યાસી, તો એમને આ ઘર સંસારની સમસ્યાઓ, આજકાલના જમાનાની તકલીફો, એ બધાનું આટલું ઊંડું જ્ઞાન ક્યાંથી?
હા, પૂછાયું તો એમને, ને એમનો જવાબ બહુ સરસ છે. એ કહે છે કે આ બધું જ્ઞાન તો લોકો પાસેથી જ મળે છે. ભક્તો આવે, પોતાની તકલીફો કહે. કોઈ યુવાન કહેશે વ્યસન છે, ડિપ્રેશન છે, કોઈ કહેશે ઘરમાં ઝઘડા છે, કોઈ કે દગો દીધો, સંતાનો ભટકી ગયા છે.
ઓહ.
એટલે સમાજમાં શું ચાલી રહ્યું છે એનું સાચું ચિત્ર એમને મળે. એ ચિંતિત છે કે આજની પેઢી, ખાસ કરીને યુવાનો, મોબાઈલ અને ખોટી સોબતમાં ક્યાં જઈ રહ્યા છે. એમણે કીધું કે હું તો એક શબ્દ પરથી માણસની દશા સમજી જાઉં છું.
હમ એટલે અનુભવનું જ્ઞાન, શાસ્ત્રો સાથે લોકો પાસેથી મળતું જ્ઞાન.
હા,
તો પછી આ બધામાંથી બહાર નીકળવા, શાંતિ મેળવવા શું કરવું? કોઈ રસ્તો બતાવ્યો છે?
મુખ્ય ઉપાય તો એક જ, ભગવાનનો આશરો અને નામ જપ. જ્યારે પણ મન બહુ વ્યાકુળ હોય, ચિંતા થાય, ત્યારે બસ ભગવાનનું નામ લો. જેમ કે રાધા રાધા જપવાનું કહ્યું છે, એનાથી તરત શાંતિ લાગે.
એટલે નામ જપ તાત્કાલિક રાહત માટે.
હા, પણ ખરી ભગવત પ્રાપ્તિ માટે, એટલે કે જીવતા જીવ ભગવાનનો અનુભવ કરવા માટે, તો નિષ્કામ ભજનથી હૃદયમાં પ્રેમ જાગવો જોઈએ. જ્યાં સુધી સ્વાર્થ વગરનો પ્રેમ ના આવે ત્યાં સુધી સાક્ષાત્કાર દૂર છે.
સમજાયું. તાત્કાલિક શાંતિ માટે નામજપ અને પરમ લક્ષ્ય માટે નિષ્કામ પ્રેમ. આ સિવાય બીજું કંઈ?
હા, શુદ્ધ આચરણ રાખવું, ખાવા પીવાનું સાત્વિક રાખવું, સારો સંગ કરવો, સત્સંગ કરવો. આજકાલનું બજારનું જે રજોગુણી તમોગુણી ખાવાનું છે એનાથી મન વધારે ભટકે છે, એટલે સાત્વિક આહાર જરૂરી છે. અને યુવાનો માટે ખાસ કહ્યું કે મા બાપે દોસ્ત બનીને સમજાવવું પડે, ધમકાવીને નહીં. નાનપણથી સારા સંસ્કાર આપવા પડે. વીસ વર્ષ સુધી brahmacharya નું પાલન પણ શરીર અને મન માટે બહુ ફાયદાકારક છે, એમ પણ કહ્યું.
અને માનો કે કોઈએ બહુ પાપ કર્યા હોય, એને એમ લાગે કે હવે મારું શું થશે, એમના માટે કોઈ આશા ખરી?
બિલકુલ. ભગવદ્ ગીતાનો શ્લોક ટાંક્યો છે એમણે, નવમા અધ્યાયનો. અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાક સાધુરેવ સ મંતવ્ય. એટલે કે ગમે તેવો દુરાચારી માણસ પણ જો અનન્ય ભાવે ભગવાનને ભજે અને પાપ છોડવાનો પાક્કો નિર્ણય કરે તો એને સાધુ જ સમજવો.
વાહ,
ભગવાનની કૃપા તો પારસમણી જેવી છે. પારસમણી લોઢાને અડે એટલે સોનું જ બનાવે. પછી એ લોઢું પૂજાના વાસણનું હોય કે કસાઈના છરાનું, એનાથી ફેર ના પડે. ભગવાનનું શરણું બધા માટે ખુલ્લું છે.
આ તો બહુ મોટી વાત કહી. ખૂબ જ આશ્વાસન મળે એવું છે.
તો આખી ચર્ચાનો સાર એમ થયો કે કર્મની સ્વતંત્રતાનો ઉપયોગ સમજી વિચારીને કરવો, કંચન, કામિની, કીર્તિના મોહથી બચવું, ભગવાનના નામનો સહારો લેવો અને નિષ્કામ ભાવ રાખવાનો પ્રયત્ન કરવો, એ જ શાંતિનો રસ્તો છે.
હા, અને આજના જમાનામાં તો આ બહુ જરૂરી છે. ચારેય બાજુ ભૌતિકવાદ છે, દેખાદેખી છે, સોશિયલ મીડિયા છે, મન ભટકાવવા માટે ઘણું બધું છે. એટલે આધ્યાત્મિક જ્ઞાન અને સારા સંસ્કારનું મહત્વ વધી જાય છે. નવી પેઢીને સાચો રસ્તો બતાવવાની જવાબદારી આપણા સૌની છે, મા બાપની, સમાજની. લેખમાં આપેલો નાગપુરના યુવાનોનો દાખલો છે ને, જેમણે શનિવારની રાત પાર્ટીને બદલે કીર્તનમાં ફેરવી દીધી, એવું થઈ શકે છે.
ખરેખર. અને આ ચર્ચા પછી એ પણ વિચારવું રહ્યું કે આપણે પોતે આપણા રોજના જીવનમાં આ કર્મની સ્વતંત્રતાનો કેટલો સભાનપણે ઉપયોગ કરીએ છીએ. સારું પસંદ કરીએ છીએ કે પેલી બાધાઓમાં ફસાઈ જઈએ છીએ.
અને આવા વધુ વિશ્લેષણ માટે, સેવક માધવ જસાપરા જેવા લેખકોના કામ માટે ગુજરાતી ટીવી ડોટ કોમ જરૂર જોતા રહો. એમના કામને લાઇક કરો, બીજા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, આપના વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. રાધે રાધે.